નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 1 માર્ચ 2024ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ દરરોજે દરરોજ મળતા રહે. તો ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં લોકવન 476થી 530, મગફળી ઝીણી 1100થી 1274, મગફળી જાડી 1111થી 1305, કપાસ 1380થી 1645 રૂપિયા, જીરું 4000થી 4950, રાયડો 850થી 920, એરંડા 1050થી 1138, સણ્યા 1070થી 1140 રૂપિયા, વરિયાળી 1430થી 2150, મરસા સૂકા 1450થી 3500, તલ કાળા 2885થી 3047, તલ સફેદ 2450થી 2780 રૂપિયા, ધાણા 1100થી 1892, સોયાબીન 852થી 869, જુવાર 780થી 845, લસણ 1120થી 2350 રૂપિયા, મેથી 1125થી 1510, અડદ 1650થી 1802, મગ 1432થી 1728, તુવેર 1650થી 2010 રૂપિયા.